આગળ વાત ભાવનગરની કે જ્યાં મહુવા તાલુકામાં રોડના કામમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. મોટા ખુટવડા ગામમાં દસ દિવસમાં બનેલો માર્ગ તૂટી ભંગાર હાલતમાં જોવા મળ્યો. બસ સ્ટેન્ડથી હાઈવે સુધી બનાવાયેલો માર્ગ દસ દિવસમાં જ તૂટી ગયો. આખા રોડ પર ડામર ઉખડી ગયો છે. રોડ નિર્માણના કામમાં વ્યાપક ભ્રષ્ટાચારનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. ત્યારે આ રસ્તાની દુર્દશા પણ સામે આવી છે કે દસ દિવસમાં આ જે રસ્તો છે તે તૂટી ગયો છે. કેટલો મોટો ભ્રષ્ટાચાર તે આ દ્રશ્ય પરથી સામે આવ્યો છે. રસ્તા પર કપચી નાખવામાં આવી છે, ડામર નાખવામાં આવ્યો છે, તે પણ દસ દિવસમાં ઉખડી ગયો છે. ત્યારે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે, કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી થાય તે પણ જરૂરી. આખા રોડ પર ડામર ઉખડી ગયો છે. રોડ નિર્માણના કામમાં વ્યાપક ભ્રષ્ટાચારનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. ત્યારે આ રસ્તાની દુર્દશા પણ સામે આવી છે કે દસ દિવસમાં આ જે રસ્તો છે તે તૂટી ગયો છે. કેટલો મોટો ભ્રષ્ટાચાર તે આ દ્રશ્ય પરથી સામે આવ્યો છે. રસ્તા પર કપચી નાખવામાં આવી છે, ડામર નાખવામાં આવ્યો છે, તે પણ દસ દિવસમાં ઉખડી ગયો છે. ત્યારે આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે, કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી થાય તે પણ જરૂરી.